શ્રી હરિને વાલું કરજીસણ ધામ ભગવાન શ્રી સ્વામિનારાયણ જે ગામમાં છત્રીસ વખત વધારી જે ધરાને પોતાના પુનિત ચણાવી દ્વારા પાવન કરી હોય તે ગામ કરજીસણને તીર્થધામ બનાવી દીધું. જેવું ગામનું નામ તેવા ગામના ભક્તજનો આજે પણ તે ગામમાં જન્મ ધારણ કરી ભગવાન શ્રી હરિની ખૂબ ઉત્સાહપૂર્વક ભક્તિ કરી ભક્તપણું અદા કરી રહ્યા છે. કર એટલે હાથ અને જી એટલે હજુરી, દાસપણું. સણ એટલે સુવાળું સૂતર. કરજીસણના ભક્તો એટલે સદાય દાસત્વપણું સ્વીકારી તન મન ધન અર્પણ કરનારા ભક્તજનો. ભગવાન શ્રી હરિ જ્યારે પૃથ્વી ઉપર ધર્મનું સ્થાપન કરવા માટે પ્રગટ વિચરણ કરતા ત્યારે પણ પરમ ભક્તરાજ શ્રી ગોવિંદભાઈ, શ્રી નાનાભાઈ ભટ્ટ વગેરે અનેક ભક્તજનો હતા અને તેમને શ્રી હરિને તન ધન અને મન અર્પણ કરેલા. તેથી ભગવાન શ્રી સ્વામિનારાયણ કરજીસણમાં છત્રીસ છત્રીસ વખત પધારીને તે ભૂમિને અત્યંત પાવન કરેલી છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે કરજીસણ ગામમાં ચૌદ સમયા કર્યા. આઠમનો સમયો કરવા શ્રીજી મહારાજ જેતલપુરથી કરજીસણ આવેલા. તે શ્રી હરિ કૃષ્ણ ચરિત્રામૃત સાગર અધ્યાય બાવીસમાં વર્ણન કરવામાં આવેલ છે. ભગવાન શ્રી હરિ કરજીસણ મુકામે પ્રથમવાર આગમન વિક્રમ સંવત અઢારસો એકસઠની સાલમાં સંતો, પાર્ષદો, રાજાઓ તથા સત્સંગીઓ વગેરે સંઘ સહિત પધાર્યા. કરજીસણના ભાવિક ભક્તોને વાજતે ગાજતે શ્રી હરિનું શાનદાર સ્વાગત કર્યું. નાનાભાઈ મહેતા, ગોવિંદભાઈ, કરસનજી વગેરે ભાઈઓ તથા મીઠીબાઈ, સોનબાઈ, જુમાબાઈ, રૈયાતબાઈ, જીવીબાઈ, ઈચ્છાબાઈ વગેરે બાઈ હરિભક્તોએ પોતપોતાના જીવનમાં લઈ જઈ કેસર ચનકાદિક પૂજન અર્ચન કરી વિવિધ પ્રકારના ભોજન તૈયાર કરી થાર જમાડ્યા. કરજીસણ ધામની પૂર્વ દિશામાં વડ નીચે સુંદર હિંડોરો જન્માષ્ટમીના ઉત્સવને દિવસે ગોવિંદજીભાઈ, નાનાભાઈ તથા ખુશાલભાઈ આદિ ભક્તજનોએ હાલમાં એ જગ્યાએ સત્રી છે તથા બાજુમાં હરસિદ્ધ ભવાની માતાજી અને ભગવાન શ્રી રામજીનું મંદિર છે. આ માતાજીના મંદિરમાં નિર્દોષ પશુની બલિ થતી હતી, તેને શ્રીહરિએ બંધ કરાવી અને ગામ ટોડલાની માતા શ્રી હરસિદ્ધને ભવાની બનાવ્યા અને તે દિવસથી માતાજીને સુખડી ધરાવવામાં આવે છે. ગામના સર્વે હરિભક્તો લગ્ન પ્રસંગે તથા સારા પ્રસંગે સુખડીનો થાળ ધરાવવામાં આવે છે. ગામની પૂર્વ દિશામાં શ્રી હરસિદ્ધ માતા અને ભગવાન શ્રી રામજીનું મંદિરના દરવાજાની બાજુમાં જ ભક્તરાજ ગોવિંદજી ભગત પ્રવેશદ્વારના દર્શન થાય છે. પ્રવેશદ્વારની આજુબાજુ પંચદેવના દર્શન થાય છે. હરસિદ્ધ ભવાની, ભગવાન શ્રીરામ, હનુમાનજી મહારાજ, નાગદેવતા અને રોગડી માતાનો વાસ રહેલો છે. સ્વ જડીબેન માધવલાલ ગોપાલદાસના સ્મરણાર્થે તેમના ચાર ચાર દીકરાઓ વતી તેમના નાના દીકરા રાજુભાઈએ માતૃ અને પિતૃ ઋણ અદા કરી ગુજરાત રાજ્યમાં ક્યાંય જોવા ન મળે તેવો ભવ્ય અને દિવ્ય પ્રવેશદ્વાર બનાવ્યો. તેમાં ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી ઉપર અસવાર થઈને કરજીસણ ધામમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રવેશદ્વારની બંને બાજુ પરમ ભક્તરાજ શ્રી ગોવિંદજીબા અને તદુપાનંદ સ્વામીના દર્શન થાય છે. આ ઉપરાંત હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદાના દર્શન થાય છે. બાજુમાં જ કષ્ટભંજન દેવમાં શ્રીજી મહારાજે જન્માષ્ટમીનો સમયો કર્યો હતો. સમયામાં શ્રીજીએ ઉપદેશ કર્યો કે જે આ ગોવિંદજીભાઈના ઘરમાં મનુષ્યનો જેવો સંપ છે તેવો સંપ જેને હોય તેના ઘરમાંથી કૂવાનું પાણી ખૂટે તો અન્ય ખૂટે, માટે સંપ ત્યાં સુખ સંપત્તિ છે અને જ્યાં કુસંપ ત્યાં દારિદ્ર છે. પાંચ પાંડવોને સંપ હતો તેથી ગયું રાજ્ય પાછું મળ્યું. કૌરવોમાં કુસંપ હતો તેથી પોતે નાશ પામ્યા. આ ઉપરાંત શ્રી હરિએ શ્રી કૃષ્ણ અને બળદેવ, નારદ તથા પર્વત, વશિષ્ઠ તથા વિશ્વામિત્ર વગેરેના ઘણા ઉદાહરણો આપીને સૌને સમ, સંયમ અને સહકારથી રહેવા સમજાવ્યા અને સૌને સુખી રહેવાના દિવ્ય આશીર્વાદ આપ્યા. કરજીસણ ધામને ચાર ચાંદ લગાવે તેવા પંચવડના દર્શન દ્રષ્ટિગોચર થાય છે. તેના નીચે અબોલા પશુ પંખી અને મનુષ્યને ઉનાળામાં ઠંડકનો અનુભવ થાય છે. શ્રી દુધેશ્વર મહાદેવના દર્શન થાય છે અને બાજુમાં અબોલા પક્ષીઓ માટે સ્વ પટેલ જીવાભાઈ લલ્લુદાસના મોક્ષાર્થે ચબુતરાના દર્શન થાય છે. તેની બાજુમાં જ જીવદયા માટે સ્વ નથુદાસ જેઠીદાસના મોક્ષાર્થે ભવ્ય અને દિવ્ય પક્ષીઘરના દર્શન થાય છે. પટેલ જમનાદાસ મગનદાસ ભગત અનુપમ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકો કોમ્પ્યુટર, વિજ્ઞાન લેબ અને આધુનિક પ્રાર્થના હોલ અને એકવીસમી સદીના શિક્ષણના સંસ્કારોનું સિંચન થાય છે. પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ સાંસ્કૃતિક કાર્યક્રમો અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવામાં આવે છે.
શ્રી એનસી પટેલ સંસ્કાર વિદ્યાલયમાં ધોરણ નવ અને દસમાં કોમ્પ્યુટર અને શિક્ષણનું માર્ગદર્શન આપવામાં આવે છે. ચાલુ સાલે સો ટકા પરિણામ આવેલ છે. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયમાં દંડાવ્ય પ્રદેશે તીર્થ સમાન ગણાતા પાવનકારી કરજીસણ ગામે પોતાના મનુષ્ય વિચરણ દરમિયાન શ્રી હરિ જ્યારે પણ પધારતા ત્યારે તેમના રહેવાના ઉતારાની તમામ વ્યવસ્થા પરમ ભક્તરાજ શ્રી ગોવિંદજીભાઈના ઘરે થતી હતી. અમદાવાદથી શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજની સાથે સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામીએ આ પ્રસાદીનું સ્વામિનારાયણ મંદિર બનાવ્યું હતું. આ સંતો કરજીસણ પધારતા અને સત્સંગ સમાગમનું સુખ આપતા. સાદું જીવન અને ઉચ્ચ વિચાર એ આ સદગુરુઓનો જીવન મંત્ર હતો. આ સદગુરુ શ્રી વૃંદાવનદાસજી સ્વામીએ મવડા, લીમડા અને ઓબાના વૃક્ષો ઉપર જર સોટી વર્તમાન ધરાવીને વૃક્ષોને મોક્ષ કર્યો અને સુકાઈ ગયેલા તે વૃક્ષોના લાકડા મંદિર બનાવવા માટે ઉપયોગ લીધા. કરજીસણમાં શ્રીજી મહારાજને ઉતારો ગોવિંદજી ભક્તને ઘેર રહેતો હોવાથી મહારાજ બિરાજતા હતા. તે ઢોલીઓ, પાટી, ગાદલા, બાજોઠ વગેરે પ્રસાદીની વસ્તુઓ ગોવિંદજીબાના ઘરે હતી. તે પ્રસાદી અને આ સ્વામિનારાયણ મંદિરમાં પણ જોવા મળે છે. મોટા સ્વામી શ્રી ધર્મજીવનદાસજી સ્વામી તથા પુરાણી સ્વામી કૃષ્ણપ્રસાદદાસજી સ્વામીની યાદમાં સ્વામિનારાયણ ટાવરના દર્શન થાય છે. ગોવિંદજીબાનો માઢ, જ્યાં ગોવિંદજીબાનો જ્યાં જન્મ થયો હતો તે મકાન અને જ્યાં શ્રી હરિ પધારીને પાવન થયેલ મકાન, કોઠી, દરવાજો અને જુદી જુદી પ્રસાદીની વસ્તુઓ, ગાદલા, પ્રસાદીની બીજી વસ્તુઓ, પ્રસાદીના વાસણ, પ્રસાદીનો ચોપડો, જેમાં શ્રી હરિના ચરણારવિંદની મોરસાપ, સૂતરની હાથે ગૂંથેલી માળા, પ્રસાદીની શ્રીજી મહારાજને પહેરાવેલી રાખડીઓના દર્શન થાય છે. એક વખત શ્રી હરિ કરજીસણ ધામમાં પધારેલા અને ગઢપુરથી સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીનું મંડળ કરજીસણ આવી રહ્યું હતું. વડુ ગામ તરફ જવાના રસ્તા ઉપર કરજીસણની ભાગોરે ગઢપુરથી આવનાર સંતોનું સામયું કરેલું અને તે જગ્યાએ શ્રી હરિ તે સંતોને બાથમાં ગાલી ખૂબ જ ભાવથી ભેટ્યા હતા અને સર્વ સંતોના ખબર અંતર પૂછ્યા હતા. તે સ્થાને વડુ જવાના રસ્તે સ્મૃતિ રૂપે ચણાવી પધરાવેલ છે. કરજીસણ ગામથી વાઘરોડા સરોવર તરફ જવાના રસ્તાવાળી ભાગોરે પરમ ભક્ત શ્રી ગોવિંદજીભાઈ તથા શ્રી હરિભાઈ અને શ્રી નાગરભાઈ એમ ત્રણેય પરિવારોએ મળી સૈયારો કૂવો બનાવ્યો હતો, જે ગામ ખાતે સૌ પ્રથમ નિર્માણ પામ્યો હતો. આ કૂવાના પાણીથી શ્રીજી મહારાજે ઘણી વખત સ્નાન કરેલ છે અને આશીર્વાદ આપેલા કે ગોવિંદજી ભક્ત આ કૂવામાં પાણી અને તેમના ઘરે અનાજ ક્યારે ખૂટશે નહીં. અને આ સ્થાને શ્રીહરિના ચરણારવિંદ પધરાવેલ છે. શ્રીહરિના લીલા ચરિત્રોના તમામ પવિત્ર સ્થાનો કરજીસણમાં આજે પણ સ્મૃતિ સ્થાન રૂપે મોજૂદ છે. તેમાંનું એક મહાપવિત્ર સ્થાન છે વાઘરોડા સરોવર. કેટલાક તેને વાઘ સરોવર પણ કહે છે. વાઘરોડા સરોવર કરજીસણ ગામની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલું છે. અનેક વાર પધારીને શ્રીજી મહારાજે આ સરોવરને પ્રસાદીરૂપ પાવનકારી તીર્થ બનાવ્યું છે. સંત મંડળ સહિત અનેક વાર શ્રીહરિએ જળ ક્રીડા કરીને ભક્તોને સંભાળના કરી આપ્યા છે. કેટલીક વાર આ સરોવરમાં ડૂબકી મારીને બરાબર તે જ સમયે ગઢપુરમાં પણ ભક્તજનોને દર્શન દિવ્ય કરાવ્યા છે. દર વર્ષે જન્માષ્ટમીના દિવસે વહેલી સવારે ગામના તમામ ભક્તજનો આ સરોવરમાં જઈ સ્નાન કરી પવિત્ર થાય છે. સ્નાન કરવાની સુવિધા ખાતર ગામના પ્રેમી ભક્તોએ ભેગા મળી અહીં સ્નાનઘાટ બનાવેલ છે. સરોવરના કિનારે એક કિયારી એટલે કે નાનો કૂવો પણ છે. તેની બાજુમાં ગોવિંદજીભાઈના પરિવારના વંશજ શ્રી જેઠાભાઈ માધવદાસ પટેલ તરફથી ઓટો બનાવી શ્રીહરિના ચરણારવિંદ પધરાવેલ છે. વાઘરોડા સરોવરની પૂર્વ દિશામાં ભક્ત પરમ ભક્ત શ્રી નાનાભાઈની વાડી આવેલી છે. આ વાડીમાં શ્રીહરિએ અનેક વાર પધારી સભાઓ કરી જ્ઞાન ઉપદેશ આપેલ છે. શ્રી ગોવિંદજીભાઈના પરિવારજનોએ છત્રીસ સ્મારક બનાવી શ્રીહરિના ચરણારવિંદ પધરાવેલ છે. ઓરડીની પાસે આવેલા કૂવામાં મહારાજ જળક્રીડા કરતા હતા. કૂવાની બાજુમાં આવેલા સુંદર મોટા વરખડાના વૃક્ષ નીચે સૌ ભક્તજનો વતીથી શ્રી મુકુંદવણી હરીને સુંદર મજાના સ્વાદિષ્ટ થાર પ્રેમથી જમાડતા. અન્ય વરખડાના વૃક્ષ કરતો આ પ્રસાદીના વરખડાના પાનની વિશેષતા એ છે કે તેનો સ્વાદ મીઠો છે. તે શ્રીહરિના ઐશ્વર્યનો પ્રતાપ છે. લાખો હરિભક્તો આ વૃક્ષના પાનનો પ્રસાદ અંગીકાર કરી ચૂક્યા છે. કુદરતી આફતના કારણે વરખડાનું આ વૃક્ષ નીચે પડી ગયું હોવા છતાં અઢીસો વર્ષ પછી આજે પણ તે લીલુંછમ અને જીવિત છે. આયખાના આરે આવેલું છે, તેથી નમી પડેલું આ વૃક્ષ બાજુમાં આવેલી પ્રસાદીની છત્રી સામે જાણે કે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી રહ્યું હોય તેવું લાગે છે.
આ સ્થાને લોગણજના સોનાબા ભાવસારના હાથનું ચાર શેર કેરીનું અથાણું આ વાઘરોડા સરોવરને કોઠે મહારાજ જમ્યા હતા. કરજીસણ અને ડોંગરવા વચ્ચે શ્રીજી મહારાજ એક વખત ગામ લોગણજથી ડોંગરવા જતા હતા. રસ્તામાં એક તલાવડી હતી, ત્યાં શ્રીજી મહારાજ સંઘ સહિત નાહવા રોકાયા. સ્નાન પૂજા વગેરે વિધિ પતાવી સૌ શ્રીજી મહારાજ સાથે તલાવડીના કોઠે બેઠા. તે વખતે કરજીસણ ગામના હરિભક્તો ગોવિંદજીભાઈ તથા નાનાભાઈ વિપ્રત્યો આવ્યા અને મહારાજને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, આપ સર્વે સંત પાર્ષદ મંડળ સહિત અમારે ગામ કરજીસણ પધારો, તમને હું દરરોજ સાકરનો શીરો જમાડીશ. પછી ડોંગરવાના જતનબા આવ્યા. તે મહારાજને કહ્યું કે મહારાજ, ડોંગરવા પધારો તો ભેંસો અને ગાયો બહુ જ છે, એટલે આપના પ્રતાપથી દૂધ, દહીં અને ઘીની તો નદીઓ વહે છે, માટે તમને સૌને જેટલું ભાવે તેટલું ભરપૂર જમાડીશ. મહારાજે મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી અને પૂછ્યું કે શીરો જમવો છે કે દૂધ, દહીં, ઘી જમવું છે? તો સંતોએ કહ્યું કે મહારાજ, શીરો તો ઘણા દિવસ જમ્યા છે, માટે આજે તો દૂધ દહીં જમવું છે, માટે ડોંગરવા પધારો. અને આ મવડાના ઝાડ નીચે જતનબાએ દૂધ અને દહીંની રેલમ સેલ કરી હતી. ગોવિંદજીબાના જીવનમાં આત્મનિષ્ઠાની દઢ ટેક હતી. દર વર્ષે શ્રાવણ માસમાં એટલે કે રક્ષાબંધનના તહેવારમાં કરજીસણથી ચાલીને શ્રીજી મહારાજને રાખડી બોધવા ગઢપુર જતા હતા. ત્રણ દિવસે ગઢડે પહોંચી જતા. આવી ટેક સંવંત અઢારસો બાસઠથી સંવંત અઢારસો બ્યાસી સુધી એમ વીસ વર્ષ સરંગ પાળી. વૃદ્ધાવસ્થા થઈ ત્યારે છેલ્લા ચાર વર્ષ તેમના મોટા દીકરા તિકમભાઈ ગઢપુર જઈ રાખડી બોધવા જઈ ટેક પૂરી કરી હતી. દર વખતે રાખડી શ્રીજી મહારાજને બોધતા, તે રાખડી શ્રીજી મહારાજ ગોવિંદજીબાને દર વખતે પાછી આપતા. તે રાખડી આજે પણ કરજીસણમાં સચવાયેલી છે. મહારાજના સ્વધામ પધાર્યાના થોડા દિવસ પછી અઢારસો ને સત્યાસીના વૈશાખ વદ દસમના રોજ સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન સ્વયં મુક્ત મંડળ સહ પોતાના પ્રેમી ભક્ત ગોવિંદજીભાઈને તેડવા પધાર્યા. ગોવિંદજીભાઈએ સૌને છેલ્લા જય સ્વામિનારાયણ કહી તેમનો ભૌતિક દેહ છોડી દીધો અને દિવ્ય દેહ ધારીને શ્રીજી મહારાજની મૂર્તિના સુખે સુખિયા થઈ ગયા. શ્રી હરિના કૃપાપાત્ર અનાદિ મુક્ત સમાન ભક્તરાજ શ્રી ગોવિંદજીબા પટેલને કોટી કોટી વંદન. જય સ્વામિનારાયણ.